એ અનુભવો તમને ખુશરૂ કરવા. એમાં જ્ઞાન જ જ્ઞાન, જ્ઞાન જ જ્ઞાન, જ્ઞાન જ જ્ઞાન. તમારી ઈચ્છા હોય તો મારા અનુભવો પુસ્તક છે, વાંચજો, ઈચ્છા હોય તો, પણ એ મળે છે અડધી કિંમતમાં. એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, રખડ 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 રખડ. અમારે સાધુઓમાં એક ખાસ કહેવત છે, ઘૂમે સો સુરા ઓર બેઠે સો પૂરા. જે ઘૂમવા નીકળે ને સુરવીર હોય તો જ ઘૂમી શકે, કારણ કે દરેક જગ્યાએ તો કોઈ આવકાર આપનારું, આવો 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 આપનારો હોય જ નહીં. તમે અપમાન સહન કરી શકો છો, તમે ભૂખ સહન કરી શકો છો, તરસ સહન કરી શકો છો, ટાઢ તડકો વરસાદ સહન કરી શકો છો. એ બધા કરતાં સૌથી કઠિનમાં કઠિન છે અપમાન, તિરસ્કાર. એકવાર હું એક જગ્યાએ ચાતુર્માસ કરું અને પછી સાંજે 4-5 કિલોમીટર ફરવા નીકળું રોડ ઉપર. પછી સાંજે જઈને કથા પ્રવચન કરું, 4-5 કિલોમીટર ફરવા જવું. તે ખેતરમાં 8-10 બહેનો હળપતિ એ કંઈક બાજરી કે એવું કંઈક વાઢે. જતા મને જોયો ને પછી વળતા પાછો જોયો. વળતા જોયો એટલે એક બેને કહ્યું કે મહારાજ લાલ ચોળ જેવા થયા છો, જરાક થોડીક બાજરી વઢાવતા જાઓ. હે, બરાબર છે ને? એટલે હું તો પછી મેં કીધું આમાં ખેતરમાં જવાની જગ્યા ક્યાં હશે? આમ જોઈ તો એક છીંડું દેખાયું, અને છીંડું દેખાયું તો હું છીંડામાંથી ગયો. કીધું લાવ બેન દાંતરડું લાવો, થોડીક વઢાઈ આપું તને. ના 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 મહારાજ, તમને નહીં, તમને નહીં. એ તો ગભરાઈ ગઈ બધી. એ તો તમને નહીં, તમને નહીં, તમને નહીં. હવે તમે સામે ગાળો બોલો તો ગાળો બોલવી હોય તો બોલી શકાય ને. અને ગાળો પછી અમારે સાધુઓની તો એવી વિશેષતા કે ગાળો પણ લોકો પ્રેમથી સાંભળે, અને ગાળોમાં આંકડા ખોડી કાઢે પાછા કે મહારાજે આ ગાળ આપી એટલે આમાં હત્તો આવશે, એમ કે આ છગ્ગો આવશે, આ પંજો આવશે, એમાંય પાછા આંકડા ખોડી કાઢે. એટલે ઘૂમે સો સુરા ઓર બેઠે સો પૂરા. બેસવું બહુ સરળ કામ નથી. તમે રાગ દ્વેષમાં પડી જાઓ તો તમે અળખા થઈ જાઓ, તિરસ્કાર પામી જાઓ. બે અઘરું કામ છે. અને આ ફરે ફરે આમ ફરતા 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 સાંખ્યના એ સમયના એક બહુ મોટા આચાર્ય, એ આચાર્યનું નામ છે આલામ કાલામ. આલામ કાલામ. અને એ આચાર્યના ત્યાં 1 વર્ષ સુધી રહ્યા.
એક બીજો મુદ્દો યાદ રાખજો, તમારે જો જ્ઞાનની ભૂખ હોય તો, જ્ઞાનની ભૂખ ના હોય તો નહીં હો. તમારે જો જ્ઞાનની ભૂખ હોય તો ઘણા ગુરુઓ કરો, ઘણા ગુરુઓ. જ્યાંથી જ્ઞાન મળે ત્યાંથી લો, અહીંથી લો, અહીંથી લો, અહીંથી લો. તમારે ડાયરેક્ટ જો મોક્ષમાં જવું હોય તો એક ગુરુ બહુ થઈ ગયા, પછી ફર્યા કરો. એ કુણીએ ચોંટાડેલો ગોળ છે, યાદ રાખજો. મોક્ષ કોઈ એવી વસ્તુ નથી કે હું ટિકિટ આપું ને તમને મળી જાય, જાઓ આમને આપજો, આમને આપજો, આમને આપજો. ઘણી જગ્યાએ ફર્યા, આ જગ્યા, આ જગ્યા, આ જગ્યા, આ જગ્યા, જુદા જુદા મતો, જુદા. એ સમયમાં બિહારમાં 65 સંપ્રદાયો ચાલતા હતા, 65 સંપ્રદાયો બધે ફર્યા. સત્ય શોધવું છે ને, સત્ય ખોળવું છે. આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે. આલામ કલામના ત્યાં એક વર્ષ સુધી રહ્યા અને એવી રીતે રહ્યા કોઈને ખબર ન પડે કે આ રાજાનો દીકરો છે. તમારી મોટાઈ છે ને એ તમારા માટે આગળ આગળ સગવડો ઊભી કરે છે, પણ અગવડો પણ ઊભી કરે છે, એ પણ યાદ રાખજો. આગળ આગળ સગવડો પણ ઊભી કરે છે. માનો કે કોઈ બહુ મોટો કરોડાધિપતિ શેઠ હોય તો અહીં બધો એને લોકો એરપોર્ટ ઉપર લેવા જાય, આમ થાય તેમ થાય, એને રહેવાનું જમવાનું બધું આગળ આગળ વ્યવસ્થા થઈ. જમાડવા માટે લોકો પડાપડી કરે, શેઠ મારે ત્યાં જમવા આવજો, શેઠ મારે ત્યાં જમવા આવજો. હવે એ મોટો શેઠ છે, એને જો બજારમાં છત્રી ખરીદવા જવું હોય તો ના જઈ શકે. હે, કોઈ ટાટા કે બિરલા કે અંબાણી જાઓ એક છત્રી સુરતમાં જઈને ખરીદી આવો તો એ છત્રી ખરીદવા ના જઈ શકે. એ એની અગવડ છે, એની લિમિટ છે. ઘણી સગવડો છે અને ઘણી અગવડો પણ છે. કોઈ રાજાનો દીકરો છે એવું નહીં. અમારે સાધુઓમાં એક બહુ મોટી કુટેવ હોય છે, તમે ના પૂછો ને તો એ કે અમારે પિતાજી તો કલેક્ટર the, જાગીરદાર the. હવે તમે ક્યાં જોવા જાઓ, બંગાળ બિહારમાં ક્યાં જોવા જાઓ કે કલેક્ટર હતા કે પટાવાળા હતા કે કોણ હતા કે કોણ ન, પણ તમને કોઈ પૂછતુંય નથી અને વગર પૂછે તમે કલેક્ટર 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 કર્યા કરો છો. મારા એક ઓળખીતા સાધુ છે, હંમેશા પોતાની ઓળખાણ આપે, ભૂતપૂર્વ કલેક્ટર હતા, એમ કે ભૂતપૂર્વ કલેક્ટર હતા, ભૂતપૂર્વ. પણ તમને કોણ પૂછે છે? તમે જે છો એ વર્તમાનમાં કોને? એનો અર્થ એ છે કે વર્તમાનમાં તમે નાના થઈ ગયા છો, એટલે પેલું મોટું પદ તમને યાદ આવે છે. વર્તમાનમાં જો તમે મોટા થયા હોત તો પેલું નાનું પદ કહેતા તમને સંકોચ થાત.
પછી વિચાર કર્યો કે હવે શું કરવું, હવે શું કરવું? એ વખતે એટલે 2500 વર્ષ ઉપર ભારતમાં, ખાસ કરીને બિહારમાં, ઉત્તર ભારતમાં જે ઘણા સંપ્રદાયો હતા અમર થવા માટેના, એમાં ત્રણ મુખ્ય હતા. ત્રણ ધારાઓ મુખ્ય હતી, યાદ રાખજો. તમારે દુઃખ વિનાનું સુખ જોઈએ છે ને, નિતાંત સુખ જોઈએ છે ને, કર્મકાંડ કરો, સ્વાહા સ્વાહા સ્વાહા, યજ્ઞો કરો. એ મીમાંસાની લાઈન હતી. એક બીજી લાઈન હતી, અને બીજી લાઈન હતી કે જો તમારે સુખ જોઈતું હોય, અમરત્વ પ્રાપ્ત કરવું હોય, દેહ દમન કરો, દેહ દમન કરો, દેહ દમન કરો, ઉપવાસો કરો, શરીરને દુઃખ આપો, શરીરને કષ્ટ આપો, સુખો ભોગવવાના નહીં, સુખોને દૂર રાખો, એને દેહ દમનવાદ કે. અને ત્રીજો એક માર્ગ હતો, એ માર્ગમાં હતો ના હોમ હવન કરવા છે, ના બહુ દેહ દમન કરવું છે, માત્ર તમારે વિવેક કરવો છે. વિવેક, નોલેજ, જ્ઞાન, તમારે માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવું છે. આ ત્રણ ધારાઓ હતી. કર્મકાંડની ધારા બહુ મોટી હતી, આજે પણ છે મોટી. અને દેહ દમનવાદ મધ્યમમાં હતો. અને આ વિવેક માર્ગ જે છે એ બિલકુલ થોડો હતો, બિલકુલ થોડો હતો. એમાં સિદ્ધાર્થ છે, એ સિદ્ધાર્થને થયું કે મારે જો અમર થવું હોય તો મારે દેહ દમન કરવું જ જોઈએ. સુખને મોક્ષ બે સાથે ના મળી શકે, કાં તો સુખ ભોગવો કાં તો મોક્ષ મેળવો. અને એમણે નક્કી કર્યું કે મારે ઉપવાસ કરવા. તો બોધ ગયા છે, કોઈ વાર તમે ફરતા ફરતા જાઓ તો જજો, જરૂર જજો. બોધ ગયામાં જે વૃક્ષ છે, બોધિસત્વ વૃક્ષ છે, એ વૃક્ષની નીચે કેટલાય આવા અમરત્વ પ્રાપ્ત કરનારા યોગીઓ, સાધકો બેઠેલા, કેટલાય બેઠેલા. એમાં એ જઈને બેસી ગયા. એક દિવસ, બે દિવસ, ત્રણ, પાછા ઉપવાસ આપણો નહીં, આપણો ઉપવાસ તો સારો, પેંડા ખાઓ, બરફી ખાઓ, દૂધ પીઓ, મોરૈયો ખાઓ, ફલાણું ખાઓ, ખાઓ ખાઓ ખાઓ, મજા કરો, એ નહીં. પેલા માત્ર પાણી જ પીવાનું. 3 દિવસ, 5 દિવસ, 8 દિવસ, 10 દિવસ, 45 દિવસના ઉપવાસ કર્યા. શરીર કાંટો થઈ ગયો, હાડકે હાડકું દેખાય, હાડકે હાડકું દેખાય. અને જ્યારે હાડકે હાડકું દેખાવા લાગ્યું બરાબર 45મા દિવસે એને ગુરુ મળ્યા. ફરી યાદ કહું છું, બહુ ગુરુવાદ. ગુરુ મળ્યા, સામે ચાલીને આવ્યા. આ વડ છે, વૃક્ષ છે ને, અહીંથી રસ્તો જાય છે ને એ રસ્તામાંથી લોકોની અવર જવર છે. એમાં જે ભરવાડન બાઈઓ છે ને, એ દૂધ વેચીને પાછી ફરી રહી છે. એનો જ્યાં નેસડો હોય, માલ હોય, ત્યાં જઈ રહી છે અને અંદર અંદર વાતો કરે છે. એક બીજી વાત કહું તમને, પુરુષોને મૌન રખાવવું બહુ સરળ કામ છે. હવે સમજી ગયા. આ બહેનોને એમ કેવું તમે મૌન રહો તો બહુ અઘરું કામ છે. તમે લંડનમાં બસમાં બેસો ને તો ધોળિયા બધા બેઠા હોય, ચૂપચાપ બેઠા હોય, પેપર જોતા હોય, કામ જોતા હોય, અક્ષરે બોલે નહીં. આપણા પુરુષો બેઠા હોય તો એ થોડુંક બોલે, પણ બહુ ના બોલે. પણ જો બે બહેનો ભેગી થઈ ગઈ હોય, આ બાજુ ચંપાબેન ને પેલી બાજુ લીલાબેન, આખી બસ ઊંચી કરી નાખે, આખી બસ તમારે. ત્યાંથી બેઠા બેઠા બૂમો બૂમો પાડ પાડ કરે કરે. એટલે પેલા શિક્ષક હતા ને, શિક્ષક, એ શિક્ષકે એના વિદ્યાર્થીને પૂછ્યું, બોલો ગન એટલે શું? ગન એટલે બંદૂક ને? એટલે પેલા વિદ્યાર્થીએ ગન એટલે પપ્પા. અચ્છા, અને મશીન ગન એટલે શું? કે મમ્મી. હવે છોકરાની પોતાની વ્યાખ્યા છે ને. પેલો પપ્પા બોલે પણ આમ ઠૂસ એકાદ એકાદ, અને પેલું ધડ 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 ધડ. એમાં આમનો દોષ નથી હો, આમનો દોષ નથી. તમે એમને સમજી નથી શકતા. આખો દિવસ તમે બહાર ને બહાર, 2 દિવસ, 4 દિવસ, 5 દિવસ, બહાર ને બહાર. એ 5 દિવસના બધા કારતૂસ જે અંદર ભેગા થયા હોય, હવે કાઢવા તો ક્યાં કાઢવા? અને નિશાન એક જ જગ્યા છે, બીજું કોઈ નિશાન છે નહીં. એટલે હવે એ બધું 5 દિવસનું જે ભેગું થયેલું હોય ને, ધાડ ધાડ ધાડ, પણ મને ખાવા તો દે. એટલે પરદેશમાં શું છે કે બે ભેગા જ ફરે, જ્યાં જાય ત્યાં ભેગા, જ્યાં જાય ત્યાં ભેગા, એટલે બધું ભેગું થાય. આપણે કે તું બેસ અહીંયા, રોટલા ટીપ ને હું બધે ફરું છું. હવે પેલા કારતૂસ બધા ભેગા થાય કે ના થાય? એટલે આ બધી બહેનો છે ને, ભરવાડનું દૂધ વેચીને પાછી ફરી રહેલી અને ફરતા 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 અંદર અંદર વાતો કરે છે, અંદર અંદર, હા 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 હા, કઈ મજા આવી, કઈ મજા આવી, કઈ મજા આવી. કેટલું સરસ સંગીત ચાલતું હતું, કેટલું સરસ ડાયરો હતો.
આપણને તો ઘાયલ જવાનું પણ ભાન નહોતું, એટલું સરસ સંગીત ચાલતું હતું. એટલે એક બેને, બીજી બેન હતી ને, કહ્યું તે ચાલતું હતું તો ચાલતું હતું એમ કે, પણ તે જોયું નહીં, બરાબર સંગીત જામ્યું હતું ને તાર તૂટી ગયો. પેલી જે સિતાર હતી ને, વીણા કે સિતાર, એનો તાર તૂટી ગયો. તૂટી ગયો ને? હા, એ કે વાત તો. એટલે એક ત્રીજી હતી ને કે તૂટે જ ને એમ કે, બહુ ખેંચ્યો હોય તો તૂટે, બહુ ખેંચ્યો હોય તો. અને પેલો સિદ્ધાર્થ સાંભળે છે, ઓહો હો, ગુરુ મળ્યા, જિંદગીનો તાર છે, એને એટલો ના ખેંચો, એટલો ના ખેંચો કે જેથી એ ભરી સભામાં અડધી મહેફિલમાં તાર તૂટી જાય એટલો ના ખેંચો. એને એટલો ઢીલો ના રાખો કે એમાંથી સંગીત જ ના નીકળે. તો તાર તૂટે તો નહીં, પણ એમાંથી કંઈ સંગીત નીકળે? એમાંથી કશું સંગીત ના નીકળે. માટે એને એટલો ખેંચો કે જેથી એમાં પૂરેપૂરું સરસ સંગીત નીકળે અને સાથે સાથે એ કદી તૂટે પણ નહીં, સભા પણ તમારી પૂરી થાય એવી રીતે એને ખેંચો. અને એ ફટ દઈને નક્કી કરી દીધું, મારે હવે ઉપવાસ કરવા નથી, આ હું ખોટા રસ્તે ચડી ગયો છું. એક બીજો મુદ્દો યાદ રાખજો, તમારી મર્દાનગી એ નથી કે તમે કેટલા માણસોને દબાવી શકો છો, પણ તમારી મર્દાનગી સૌથી મોટામાં મોટી એ છે કે તમે તમારી ભૂલને કેટલી સ્વીકાર કરી શકો છો. તમે તમારી ભૂલને સ્વીકાર કરી શકો છો કે હું ખોટા રસ્તે ચડી ગયો હતો અને હવે મારે એ રસ્તો છોડી દેવો છે. મોટામાં મોટી મર્દાનગી છે. અને એ મર્દાનગી આત્મબળ વિના નથી આવતી હોતી. માણસમાં આત્મબળ આવે તો જ એ મર્દાનગી આવતી હોય છે. અને એને મનમાં ને મનમાં નક્કી કર્યું, આજે જો મને કોઈ પારણા કરાવશે તો હું ઉપવાસ છોડી દઈશ, હવે મારે આ ઉપવાસ કરા. આ પાણી વલોવ્યું, મેં 45 દિવસ સુધી પાણી વલોવીને માખણ કાઢવાનો પ્રયત્ન કર્યો. દેહ દમન, દેહ દમન, દેહ દમન. આજ જો મને કોઈ પારણા કરાવે તો હું છે એ આ ઉપવાસ છોડી દઈશ. અને અમારે ત્યાં એક એવી માન્યતા છે, અને મને જિંદગીમાં પારાવાર અનુભવ થયા છે, જો ઈચ્છા કરી હો મન માહી, રામ કૃપા કછુ દુર્લભ નાહી. તમને જો સાચી ને સારી ઈચ્છા થાય તો ભગવાન પૂરી કરે. બરાબર એ જ ટાઈમે શહેરમાં નગર શેઠની જે પત્ની છે, શેઠાણી છે, એ શેઠાણીના ત્યાં ખીર બનાવી છે, દૂધપાક બનાવ્યો છે. અને આ શેઠાણી છે ને એ અન્નપૂર્ણા છે.
બધી સ્ત્રીઓ અન્નપૂર્ણા નથી હોતી, કેટલીક મહાકાળીઓ હોય છે. એટલે એમને કાળી ચૌદસના દિવસે મહાકાળીના દર્શન કરવા જવાની જરૂર જ નહીં, રોજ ઘરમાં જ દર્શન થતા હોય છે. મહાકાલ્યૈ નમઃ, એ અન્નપૂર્ણા છે. અને અન્નપૂર્ણા છે એની નિશાની હું તમને બતાવું. તમારે કોઈના ઘરને જોવું હોય તો એનું દીવાનખાનું કેવું છે, એના સોફા કેવા છે, એનો બગીચો કેવો છે, એ બધું નહીં જોવાનું. એનું રસોડું કેવું છે અહીંથી જોજો. એનું રસોડું કેવું છે, આલીશાન બંગલો છે, બધું છે, પણ રસોડામાં કોઈને ટુકડોય મળતો, કોઈ મહેમાન, કોઈ અતિથિ, કોઈ ભૂખ્યું કૂતરું, કોઈને ટુકડોય મળતો નથી. તો સમજવાનું કે આલીશાન આ સ્મશાન છે, મહેલ નથી, પણ આ આલીશાન સ્મશાન તુલ્યાની ગેહાની તાની, નીતિકારે લખ્યું છે. એ આલીશાન ભવનો નથી, એ તો બધા આલીશાન સ્મશાનો છે. સમય થઈ ગયો છે એટલે હવે વધારે ચર્ચા નહીં કરું. એ શેઠાણીએ કહ્યું, બેટા, એની દીકરીનું નામ સુજાતા, જો આપણે ત્યાં, અને એની ખાસિયત છે, એનું હંમેશા બે ચાર માણસ વધારે જમે એટલી જ રસોઈ થાય છે. જે ગરીબ છે અને જેના ઘરમાં લોટ નથી ને એ નથી બરાબર વધારે રસોઈ કરી શકતા તો બરાબર છે, એનો વાંધો નથી. પણ જેના ઘરમાં બધું સડે છે, પડ્યું પડ્યું બગડે છે, મેં એવાય ઘર જોયા છે કે જ્યાં લોટ બાંધતા પહેલાં પૂછે છે કે તમે કેટલી રોટલી ખાશો. જો તમે ચાર કહી હોય તો પાંચમી ના મળે. પછી તમે ચાર કહી હતી ને ચાર જ મળે તમને, બે કહી હોય ને બે જ મળે. એવાય ઘર મેં જોયા છે ત્યાં રસોઈ કરનારી બાઈ આવે છે, રસોઈ કરે છે, પછી ઢાંકીને એને જતા રહેવાનું, એને ખાવાનું નહીં, એને નહીં ખાવાનું. હા, હું તમને વાસ્તવિકતા કહું છું, ખોટી વાત નથી કહેતો. એવાય ઘર છે. અને એવાય ઘર હોય છે, તું એ ખા, તારા છોકરા માટે થોડુંક લઈ જા, બિચારા એ બેસીને રાહ જોઈને બેઠા હશે, તારા ઘરમાં આવું ક્યારે થવાનું હતું, તારા છોકરા માટે લઈ જા. એવાય ઘર હોય છે. પેલી શેઠાણી છે ને, એ શેઠાણીએ સુજાતાને કહ્યું, સુજાતા જા બેટા, ખીરનો કટોરો છે, લઈ જા, અને કોઈ સાધક છે એને પારણા કરવા હોય તો એને પારણા કરાવી આવ. રસોડાના દ્વારા ઘર ઉજ્જવળ છે, ઘરના દ્વારા રસોડું નહીં. અને સુજાતા નીકળી જાતે હો, નોકરને નહીં મૂકવાના, નોકર ચાકર નહીં મૂકવાના. અને ચાલતી ચાલતી આવીને વૃક્ષ નીચે જોવે છે તો ઘણા તપસ્વીઓ બેઠા છે, કાંટા જેવા બધા સુકાઈને કાંટા જેવા થઈ ગયા છે. અને સીધી સીધી